હાલમાં જ નિતેશ તિવારીની ફિલ્મ રામાયણના સેટ પરથી કેટલીક તસવીરો અને વીડિયો viral થયા હતા. નિતેશ તિવારીને સેટ પરની આ ઘટના બિલકુલ પસંદ નથી આવી. આવી સ્થિતિમાં આ ઘટના પછી તેઓએ સેટ પર નો-ફોન પોલિસી લાગુ કરી છે. તો ફિલ્મની નજીકના એક સૂત્રએ જણાવ્યું હતું કે નિર્દેશક અને તેમની ટીમે શૂટિંગ શરૂ થાય ત્યારે વધારાના સ્ટાફ અને ક્રૂને સેટની બહાર રહેવાની સૂચના આપી છે. સીન મુજબ માત્ર જરૂરી સ્ટાર અને ટેકનિશિયન સેટ પર રહેવા માટે કહેવામાં આવ્યું છે. અન્ય તમામના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો થોડા દિવસ પહેલા સેટ પરથી કેટલીક તસવીરો viral થઈ હતી. તસવીરો પરથી ખબર પડી કે અરુણ ગોવિલ ફિલ્મમાં રાજા દશરથના રોલમાં જોવા મળશે, જ્યારે રાણી કૈકેયીના રોલમાં લારા દત્તાને કાસ્ટ કરવામાં આવી છે. અરુણ ગોવિલ રાજા દશરથના રોલમાં જોવા મળ્યા હતા. તેમની સાથે બે બાળ કલાકારો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સૂત્રોનો દાવો છે કે આ બંને બાળ કલાકારો ભગવાન રામ અને લક્ષ્મણના બાળપણની ભૂમિકા ભજવી રહ્યા છે. ફિલ્મ સાથે જોડાયેલા એક સૂત્રે જણાવ્યું કે ફિલ્મ સિટીમાં ગુરુકુળનો સેટ તૈયાર થઈ ગયો છે. ફિલ્મના પહેલા શેડ્યુલમાં રામ, લક્ષ્મણ અને ભરતના બાળપણની ભૂમિકા ભજવતા બાળ કલાકારો શૂટિંગ કરી ગયા છે. તો અહેવાલો અનુસાર રણબીર પણ ટૂંક સમયમાં આ ફિલ્મનું શૂટિંગ કરશે. તો નિર્માતાઓ અને તેમની ટીમ ઈચ્છે છે કે રણવીરના કોઈ વાસ્તવિક ફૂટેજ લીક ન થાય. આ કારણોસર તેઓ સેટ પર તેની બોડી ડબલ રાખવાનું પણ વિચારી રહ્યા છે. તો મેકર્સ ફિલ્મ રામાયણને ત્રણ ભાગમાં રિલીઝ કરશે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે પ્રથમ ભાગ આવતા વર્ષમાં બીજા ભાગમાં રિલીઝ થશે. આ ફિલ્મમાં રણબીર ઉપરાંત સાઈ પલ્લવીને સીતાના રોલમાં કાસ્ટ કરવામાં આવી હતી, જ્યારે કેજીએફ સ્ટાર યશ રાવણના રોલમાં જોવા મળી શકે છે. આ સિવાય રવિ દુબે લક્ષ્મણના રોલમાં અને સની દેઓલ હનુમાનના રોલમાં જોવા મળી શકે છે. જોકે મેકર્સ તરફથી હજુ સત્તાવાર જાહેરાત આવવાની બાકી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.